બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિર અને વિશ્વવાત્સલ્યે માનવ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત વિચારથી વિમુક્ત જાતિના સરાણીયા દેવીપૂજક સહિત સમાજના બાળકોના વાલીઓનું વાલી સંમેલન માનવ મંદિરના પૂજ્ય ભક્તિરામ બાપુની ઉપસ્થિતિમાં શિક્ષણનું મહત્ત્વ વિવિધ દ્રષ્ટાંતો સાથે આયોજન કરાયું અમરેલીના બગસરા શર્મા આવેલ બાળ કેળવણી મંદિર અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિચારતી અને વિમુક્ત જાતિના સરણીય દેવી પૂજક સહિત અન્ય સમાજના બાળકોના વાલીઓનું વાલી સંમેલન વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન અન્વયે સંસ્થા દ્વારા સ્ત વિસ્તારમાં ચાલતા

જય બગસરામાં દેવસનભાઈ દ્વારા ચલાવવામાં આવતી આ પ્રવૃત્તિથી હું ખૂબ જ પ્રભાવિત થયો છું નાના માણસો માટે અત્યારે સમય કાઢવો અને નાના માણસોની પ્રગતિ થાય એવું વિચારવું એ એકદમ તંદુરસ્ત વિચારો છે અને એ વિચારો દેવસનભાઈમાં જોયા દેવસનભાઈ અત્યારના પેન્ટ શર્ટમાં એક સંત દેખાઈ રહ્યા છે એમની પ્રવૃત્તિને ખૂબ ખૂબ ધન્યવાદ આપણા બધાની ફરજ બને છે કે આ પ્રવૃત્તિને વેગ આપવા માટે જેટલો આપી શકાય એટલો સહયોગ આપવો જોઈએ બગસરામાં ચાલતું આ બાળ કેળવણી મંડળ એમાં જે સદ પ્રવૃત્તિઓ થઈ રહી છે અને આજ મેં રૂબરૂ મુલાકાત લીધી શરહણીય જ્ઞાતિના બધા વાલીઓને મળ્યો એની અંદર જે બાળકોને ભણાવવાની જાગૃતિ દેવસનભાઈ મહેનત કરીને લઈ આવ્યા છે અત્યારે બાળકો જોયા એમાં ટેલેન્ટ તો રહેલું જ છે ને એમાં ટેલેન્ટમાં ક્યાં કોઈનું ઇજારો છે એટલે એ બાળકોને જોઈને અંદરથી રાજીપો વ્યક્ત કરું છું એ સમાજના દરેક વાલીઓને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમારા બાળકો વધુમાં વધુ શિક્ષણનો લાભ લે અને પોતાના પગભર થાય ભણવું એ કેવળ નોકરી માટે જરૂરી નથી જીવન માટે પણ જરૂરી છે એના જીવનમાં પ્રકાશ ફેલાય એટલે આ બાળ કેળવણી મંડળને મંદિરને ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ તેમજ જનતા કન્યા વિદ્યાલયની મુલાકાત લીધી એમાં જે બાર ધોરણ સુધીની દીકરીઓ પણ છે એમના સંસ્કારો પણ ખૂબ સારા છે હૃદયથી મિનીબહેનને બાબાપુરની સંસ્થાને ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ આવી પ્રવૃત્તિઓ અને સદ પ્રવૃત્તિઓ કીધી છે અને વધારેમાં વધારે આ સદ પ્રવૃત્તિઓનો વિકાસ થાય જેની અંદર સ્વાર્થનો અંશ પણ ન હોય કેવળ અને કેવળ બીજાનું ભલું કેમ થાય તમે કલ્પના કરો શરાણીય જ્ઞાતિ સમાજ માટે ઝીરો ટકા વ્યાજથી લોન આપવાની સુવિધા એને ધંધે ચઢાવવા માટે કારણ કે હવે બળદનો ઉપયોગ થતો નથી એ લોકોનો તો આદિ એનાથી ધંધો છે બળદનો તો હવે એ તો ધંધો હાલવાનો નથી તો શું કરશે માણસને જ્યારે રોજગારી નહીં મળે ને ત્યારે ક્રિમિનલ બને છે એટલે સૌથી પહેલી જવાબદારી છે એને રોજગાર આપો માણું બાજરો આપશો તો દળીને ખાઈ જશે પણ માણું બાજરો એને વાવતા શીખવાડી દો આખા જિંદગીનો અનાજ થઈ જાય એટલે આપ બધાને કરબત પ્રાર્થના કે આ પ્રવૃત્તિઓને ખૂબ ખૂબ વેગ મળે અને ખૂબ વિકાસ થાય જય શિયારામ અશોક મણવરનો રિપોર્ટ એસ ન્યૂઝ અમરેલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે